રાજકોટમાં વરસાદથી નુકસાનને લઈને તંત્ર આવ્યું ખેડૂતોની વહારે. તંત્ર દ્વારા ખેતીમાં થયેલી નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. જિલ્લાના પાંચસોથી વધુ અસરગ્રસ્ત ગામમાંથી એકસો આઠ ગામમાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. છ હજાર આઠસો પિસ્તાળીસ હેક્ટરમાં પાંચ કરોડ પચાસ લાખના નુકસાનનો અંદાજ છે. સત્તાવન ટીમ બનાવી ગામડામાં કરાઈ રહ્યો છે સર્વે. કપાસ, મરચા સહિતના પાકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ સાથે જ એક અઠવાડિયામાં બધા જ ગામોનો સર્વે પૂરો કરી યોગ્ય પગલાં લેવાશે.
ત્યાં સુધી જે રાજકોટ જિલ્લામાં પાક નુકસાનીનો સર્વે છે એ એકસો આઠ ગામોમાં પૂર્ણ થયું છે, જેમાં લગભગ સાડા પાંચ કરોડ રૂપિયા જેટલાનું નુકસાન પ્રથમ દૃષ્ટ્યા જણાઈ આવે છે. એમાં સત્તાવન ટીમો જે છે એ કામને લાગેલી છે અને અમને વિશ્વાસ છે કે આ કામ અમે અઠવાડિયામાં પૂરું કરી દેશું. કુલ પાંચસો જેટલા ગામો અને અસરગ્રસ્ત ગામો આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે અને આ સર્વે પૂર્ણ થયેથી રાજ્ય સરકારમાં આ બાબતની રિપોર્ટ કરવામાં આવશે.
વડોદરામાં પૂરની સ્થિતિ સામે બચવા હોસ્પિટલ બની આત્મનિર્ભર. ગમે ત્યારે પૂરની સ્થિતિ પેદા થતા હોસ્પિટલે વસાવી છે ફાઇબર બોટ. આકોટામાં શુભેચ્છા હોસ્પિટલની બહાર ઊભી રખાયેલી બોટ બની ચર્ચાનું કેન્દ્ર. શુભેચ્છા હોસ્પિટલમાં તબીબ ફસાયા બાદ તબીબના મિત્રએ બોટ ભેટમાં આપી હતી. પૂર વખતે હોસ્પિટલની આસપાસ ભરાયા હતા પાણી. હોસ્પિટલમાં દાખલ દર્દી અને સ્ટાફ મળીને ત્રીસથી વધુ લોકો ફસાયા હતા. પૂરના પાણી ઓસર્યા બાદ તબીબના મિત્રએ હોસ્પિટલને બોટ ભેટમાં આપી.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખે જ્યારે પૂર આવ્યું ત્યારે અમારે બારેક પેશન્ટ અહીંયા ઉપર હતા અને સ્ટાફ અહીંયા હતો અને એ લોકો બધા અહીંયા આગળ પાણીમાં ફસાઈ ગયા હતા. અમે તંત્રને જાણ કરી હતી અને ઘણું બધું કોઓપરેશન પણ મળ્યું હતું. એરફોર્સવાળાએ તો હેલિકોપ્ટર પણ મોકલ્યું હતું ખાવા નાખવા માટે અને પેશન્ટ પિકઅપ કરવાની પણ મદદ કરી હતી એ લોકોએ. તે છતાં પણ અમને હાલાકી ઘણી થઈ, કારણ કે લાઇટ, ઇલેક્ટ્રિસિટી અને પાણી વગર પેશન્ટો અહીંયા રહેવું પડ્યું. અમે અમારી રીતે પણ થોડીક મહેનત કરી અને જે એવા ક્રિટિકલ પેશન્ટ હતા એને અમે ઇવેક્યુએટ પણ કર્યા હતા અને પાણી ઉતરી ગયું પછી બાકીના બધા પેશન્ટને સહી સલામત અમે ઘરે મોકલી શક્યા. આની જાણ થતાં મારા મિત્ર જે ઉદ્યોગપતિ છે તેમણે મને એવું સજેસ્ટ કર્યું કે એમની પાસે કાયાક છે, એ સેફટી ખાતર કે કે તમે અહીંયા રાખો. એટલે પૂર ઉતર્યું એના બીજા જ દિવસે અમને એમણે કાયાક આપી હતી.